સુરેન્દ્રનગરના ઝિંઝુવાડા રણમાં પચાસથી વધુ લોકો ફસાયા છે. બ્રેકિંગ ન્યૂઝ, વાછરા દાદાના દર્શન કરવા ગયેલા જ્યારે શ્રદ્ધાળુઓની કાર અને બસમાં રણમાં ફસાઈ ટ્રેક્ટરની મદદથી આખી રાત રેસ્ક્યુ ઓપરેશન ચલાવાયું. લોકોને બચાવી સરપંચ અને સ્વયંસેવકોની ટીમે ચાર કલાક સુધી બચાવ કામગીરી કરી. વૃદ્ધ મહિલા અને નાના બાળકોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે. એક સમાચાર સામે આવ્યા છે કે જ્યારે દર્શને ગયેલા દર્શનાર્થીઓની જે ગાડી છે તે ફસાઈ ગઈ હતી અને આ ટ્રેક્ટરની મદદથી આખી રાત રેસ્ક્યુ ઓપરેશન ચલાવવામાં આવ્યું છે. રણની અંદર આ ગાડી ફસાઈ જતા તે તમામ તમામ લોકોને બહાર કાઢવામાં આવ્યા છે. તો સુરેન્દ્રનગરની ઘટના છે અને આ ઘટનાની અંદર જે લોકો દર્શન કરવા જાય છે, વરાછા મંદિરની અંદર દર્શન કરવા જાય છે અને આ સાથે વૃદ્ધ મહિલા અને નાના બાળકોને સલામતી સ્થળે ખસેડવામાં પણ આવ્યા છે. તે ગાડી ફસાઈ ગઈ હતી રણમાં અને આ આખી રાત જહેમત બાદ ટ્રેક્ટરની મદદથી ગાડીને બહાર કાઢવામાં આવી છે. તો આખી રાત ઓપરેશન ચાલ્યું છે આ અને લોકોને બચાવી લેવામાં આવ્યા છે.